નમસ્કાર દર્શક મિત્રો, ડીએમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારની વાત કરીએ તો ભાભરની રાધે સ્કૂલમાં સ્વામી વિવેકાનંદજીની જન્મ જયંતિ નિમિત્તે રાષ્ટ્રીય યુવા દિવસની ઉજવણી કરવામાં આવી.
ભાભરની રાધે સ્કૂલમાં સ્વામી વિવેકાનંદ રાજ્ય યુવા બોર્ડ દ્વારા આજ રોજ ભાભરની રાધે સ્કૂલ મુકામે 12 જાન્યુઆરી સ્વામી વિવેકાનંદની જન્મ જયંતિને લઈ ભાભરના યુવાનો દ્વારા યુવા દિવસ તરીકે ઓળખવામાં આવે છે રમતગમત ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યુવાનો દ્વારા મોબાઈલ, ટેલિવિઝન છોડી શારીરિક કસરત કરી રમતગમત રમી શારીરિક શક્તિનો વિકાસ થાય તે હેતુસર સ્વામી વિવેકાનંદ રમતોત્સવની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે ભાભરની રાધે સ્કૂલ મુકામે રમતોત્સવમાં લીંબુ ચમચી, કબડ્ડી, સંગીત ખુરશી, રસ્સા ખેંચ સહિતની અલગ અલગ પ્રકારની રમતો રમવામાં આવી હતી અને બાળકોએ ભાગ લીધો હતો. આ પ્રસંગે હરિભાઈ આચાર્ય, અમરતભાઈ માળી, આશીષભાઈ ઠક્કર, ચંદ્રકાંત ઠક્કર, હિતેશભાઈ ઠક્કર, પ્રકાશ માળી, ભરતસિંહ રાઠોડ સહિત વિવેકાનંદ યુવા બોર્ડના સદસ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમનું સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું.